સુરતના પુણા ગામમાં સાડીના કારખાનામાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે. ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીના પહેલા માળે માલિક સાથે માથાકૂટ થતાં બે રાઉન્ડ ફાયરિંગ કરી મોબાઈલની લૂંટ કરી જૂના બે કારીગર ફરાર થઈ ગયા છે. હાલ પુણા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. તપાસમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ જોડાઈ છે. સીસીટીવીના આધારે આરોપીને પકડવા તપાસ હાથ ધરાઈ છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલી ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીયલમાં પહેલા માળે મદનસિંહ ભાટી સાડીનું કારખાનું ચલાવે છે. ગત રોજ પાંચ જૂન બપોરના રોજ ખાતામાં ત્રણ કારીગરો, જેમાં મોહમ્મદ સમીર કમરુદ્દીન અંસારી, દેવેન્દ્ર કુમાર દધીબલ પ્રસાદ ભારતી અને રાકેશ સહાની હાજર હતા. આશરે સાડા બારેક વાગ્યે દોઢ વર્ષ પહેલા ખાતામાં કામ કરતો કારીગર દિલીપસિંહ આવ્યો અને તેની પાસે બંદૂક હતી. તે અને તેની સાથે બીજા એક અજાણ્યો શખ્સ હતો. તે બંનેને ખાતામાં ઘૂસી દરવાજો બંધ કરી ખાતાની ઓફિસના કાચ પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. બાદમાં ત્રણેય કારીગરને ભેગા કરી નીચે બેસાડી દીધા હતા. બાદમાં સીસીટીવી કેમેરા તોડી નાખ્યા હતા. ત્યારબાદ અપશબ્દ કહી જણાવ્યું હતું કે આપકો ખાતે મેં કામ કરને કે લીએ મના કિયા થા, ફિર ભી યહ ખાતે મેં કામ ક્યોં કર રહે હો, તેમ ડરાવી ધમકાવી બહાર નહીં જાના હૈ તેમ કહી ત્રણેય કારીગરને તમાચા માર્યા હતા. ત્યારબાદ કારીગરોના મોબાઈલ ફોન અને રોકડ રૂપિયાની લૂંટ ચલાવી હતી. વાપસ કામ કરને આયે તો માર જાન સે માર દેંગે ની ધમકી આપીને જતા રહ્યા હતા.
શું કે અહીંયા હું માર્કેટ તો ત્યાં પાછળથી કોઈ બે અંજાણિયા શખ્સ આવ્યા એટલે કારીગરોને ધમકાયા, કારીગરોને માર્યા ઓર કારીગરો પાસે પૈસા લીધા ઓર મોબાઈલ પણ લઈ લીધો. અને પછી કારીગરોને ધમકાયા, માર્યા પીટ્યા, પછી બે ફાયરિંગ કીધા. અને પછી કારીગરોને ધમકી આપી કે તમારે અહીંયા કામ નહીં કરવાનું. અને પછી પાછો કારીગરને એમ કહીને ગયો કે તમારા શેઠને કહી દીધું કે દસ લાખ રૂપિયા રાખે, હું અઠવાડિયે પાછો આવું છું.
કેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યું અને કોઈને માર્યા?
અને માર્યા તો કારીગરોને થાપાથાડી કરી, બાકી બે ફાયરિંગ કીધા. આમ
શું લૂંટ ચલાવી?
લૂંટ, મોબાઈલ લઈ ગયા બે ઓર કારીગરો પાસે પૈસા લઈ ગયા.
કોણ છે? તમને શું લાગે છે?
એટલે ટપોરી લોકો છે બધા, સમજી ગયા. હમ
આ કામ કરતા હતા તમારા ત્યાં અગાઉ?
પહેલાં અહીંયા દેઢ વર્ષ અહીંયા કામ કરીને ગયું, દેઢ મહિનો પહેલાં કામ કરી ગયું છે.
અ, ગઈકાલ ગઈકાલ બપોરના સાડા બાર વાગ્યાના આસપાસ આ કા જ્યાં કામના જે ફરિયાદી છે, એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપ દીપક દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં કા ક્યાં કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
કાનાભાઈ મેર, Divyang News, Surat.